નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ સ્વયં પ્રાગટ્યથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે જે મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા તારીખ 14, 15, 16 ફેબ્રુઆરી 2026ના રોજ શ્રી મેલડી માના ત્રિદિવસીય 12મા પાટોત્સવ અવસરની ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે. જેમાં બીજા દિવસે 15 ફેબ્રુઆરીના રોજ સવારે 9 કલાકે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રી મેલડી માની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રામાં હાથી, ત્રણ ઊંટગાડીઓ, નવ રજવાડી બગીઓ, પાંચ બળદગાડાઓ, ટેમ્પાઓ અને ટ્રેક્ટરોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય શોભાયાત્રામાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શોભાયાત્રામાં મંદિરના શ્રી મેલડીમાના મુખ્ય ફોટાને નગરયાત્રા નિમિત્તે લાકડાના મંદિરમાં સ્થાપિત કરી શ્રી મેલડીમા સ્વરૂપે હાથીની અંબાડી પર બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ ભવ્ય શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો, સાધુ સંતો, સેવકો, આમંત્રિત મહેમાનો, વૃદ્ધો અને દીકરા દીકરીઓ જોડાયા હતા. આ ભવ્ય શોભાયાત્રામાં આમંત્રિત સાધુ સંતો અને મહાનુભાવોને રજવાડી બગીઓમાં બેસાડવામાં આવ્યા હતા. નાના ભૂલકાઓ, વૃદ્ધો, વિકલાંગો એવા ભક્તોને ઊંટગાડીઓ અને ટ્રેક્ટરોમાં બેસાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં હાથી, ઊંટગાડીઓ, બળદગાડાઓ, ટ્રેક્ટરોને વિવિધ શણગારોથી સુશોભિત કરવામાં આવ્યા હતા. નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષાઓ પહેરીને ભવ્ય શોભાયાત્રામાં ભાગ લીધો હતો. આ શોભાયાત્રામાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા સર્વે ભાવિક ભક્તોને ચોકલેટ, બિસ્કિટ, સુકામેવા, ફળો તેમજ અનેક પ્રકારની મીઠાઈઓ પ્રસાદ રૂપે આપવામાં આવી હતી. તેમજ સર્વે ભાવિક ભક્તોને પીવા માટે મિનરલ પાણીની બોટલની વ્યવસ્થાઓ સાથે રાખવામાં આવી છે. આ ભવ્ય શોભાયાત્રામાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના સાનિધ્યમાં દેવી દેવતાઓના ઉપાસક દ્વારા ચાર ચાર ચોક પૂરવામાં આવ્યો હતો. જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માના ત્રિદિવસીય પાટોત્સવ અવસરમાં પધારવા માટે સમસ્ત ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. બહારગામથી પધારેલ ભાવિક ભક્તોને, સાધુ સંતોને 3 દિવસ સવારે ચા, કોફી, નાસ્તાની અને રહેવાની સગવડ જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા કરી આપવામાં આવી છે. આ શુભ પ્રસંગમાં હજારોની સંખ્યામાં પધારેલ ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ, સાધુ સંતો અને ધર્મપ્રેમી જનતા માટે બપોરે અને સાંજે બે ટાઈમ ભોજન પ્રસાદ અને પીવા માટે મિનરલ પાણીનું જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે રાત્રે લોકડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત કલાકારો દ્વારા સંતવાણી કરવામાં આવી હતી. રિપોર્ટર અભી ચોવટિયા, સુરત.